નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 4 એસિડ બેઝ અને ક્ષારનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે. તમે જોઈ શકો છો અહીંયા કે આપણે શું કરવા જઈ રહ્યા છીએ. ચલો આપણે નેક્સ્ટ સ્લાઇડ પર આગળ વધીશું. એસિડ અને બેઝ વચ્ચેનો તફાવત જણાવો. બરાબર છે, તો આપણે એસિડ અને બેઝ વચ્ચેના તફાવતની ચર્ચા કરીશું મિત્રો. ચલો, એસિડ તથા બેઝ વચ્ચેનો તફાવત જણાવો. એસિડની વાત કરીએ તો એસિડ સ્વાદે કેવા હોય છે? એસિડ સ્વાદે ખાટા હોય છે. એસિડ સ્વાદે કેવા હોય છે? ખાટા હોય છે. જ્યારે બેઝ સ્વાદે તુરા અને સ્પર્શ ચીકણા હોય છે. તુરા હોય છે. તુરા તે સ્વાદે તુરા હોય છે અને સ્પર્શે કેવા હોય છે? ચીકણા હોય છે. તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. તે લાલ લિટમસ પત્રને કેવું બનાવે છે? ભૂરું બનાવે છે. તે ફિલોપ્થેલિનના દ્રાવણને રંગવિહીન જ રહે છે. ફિલોપ્થેલિનનું દ્રાવણ હોય છે એ કેવું રહે છે? રંગવિહીન રહે છે. ફિલોપ્થેલિનના દ્રાવણને ગુલાબી રંગ જ ગુલાબી જ રહે છે. ફિલોપ્થેલિન આ રીતે છે, બરાબર. ફિનોલ્ફથેલિનના દ્રાવણ સાથે ગુલાબી રંગ છે. અહીંયા પણ મિત્રો તમે આ લખી દેજો, બરાબર છે. ચલો અમે તો થોડા આગળ વધીશું. હવે ઘરની ચીજવસ્તુઓ સાફ કરવામાં, જેમ કે બારીના કાચ સાફ કરવામાં વપરાતા પદાર્થને એમોનિયમ હોય જે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, તો કેવી રીતે પ્રકૃતિ ધરાવે છે? તેઓ કેવી પ્રકૃતિ ધરાવે છે? એમોનિયા જે બેઝિક પ્રકૃતિ ધરાવે છે. કેવી પ્રકૃતિ ધરાવે છે? બેઝિક પ્રકૃતિ ધરાવે છે. પ્રશ્ન નંબર 3 છે, લિટમસના દ્રાવણને સ્ત્રોત જણાવો. આ દ્રાવણનો ઉપયોગ શું છે? લિટમસનું દ્રાવણ લાઇકેનમાંથી નિષ્કર્ષણ કરીને મેળવાય છે. તેનો ઉપયોગ આપેલા દ્રાવણને એસિડિક છે કે બેઝિક છે તે નક્કી કરવા માટે વપરાય છે. ચાલો થોડા આગળ વધીશું. શું નિષેધિત પાણી એસિડિક અને બેઝિક કે તટસ્થ હોય છે? તમે કેવી રીતે નક્કી કરશો? તમે કયા એંગલથી એને નક્કી કરી શકો છો? તો નિષેધિત જે પાણી છે તટસ્થ છે, આપણે ભૂરા અને લાલ લિટમસ પત્ર હોય, ભૂરા અને લાલ લિટમસ પત્રનો ઉપયોગ કરી તે નક્કી કરી શકીએ છીએ. લિટમસ પાત્ર પત્ર હોય છે, બરાબર? પત્ર, લિટમસ પત્ર પર કોઈ રંગ પરિવર્તન આપતું નથી. એક ઉદાહરણની મદદ વડે તટસ્થીકરણ પ્રક્રિયાનું વર્ણન કરો. તો તટસ્થીકરણ કેને કહેવાય? કે એસિડ અને બેઝ વચ્ચે જે રાસાયણિક પ્રક્રિયા થાય છે અને ક્ષાર અને પાણી બને છે, આ તટસ્થીકરણ પ્રક્રિયા કહેવામાં આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર છે? તો તટસ્થીકરણની વ્યાખ્યા લખેલી છે, અચૂક જોઈ લેવાની છે. આ તટસ્થીકરણનું ઉદાહરણ છે HCl plus NaOH, બરાબર છે, અને H2O. આ સોડિયમ ક્લોરાઇડ એટલે મીઠું છે, એક ક્ષાર છે અને પાણી તમને મળે છે. તમે જોઈ શકો છો કે સાચા વિધાનો અને ટી અને ખોટા વિધાનો તરફ એફ નિશાની આપણે કરવાની છે. નાઇટ્રિક એસિડ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, તો આ વિધાન કેવું છે? ખોટું છે. કેવું વિધાન છે? ખોટું છે. સોડિયમ હાઇડ્રોક્સાઇડ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, તો આ પણ વિધાન કેવું છે? ખોટું છે, બરાબર છે? કારણ સોડિયમ હાઇડ્રોક્સાઇડ બે જ છે અને લાલ કોણ બનાવે મિત્રો? એસિડ બનાવે. સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોક્લોરિક એસિડ ભેગા મળતા તટસ્થીકરણ થાય છે, બરાબર છે? આ એક બેઝિક છે, આ એસિડ છે, આ બંને પ્રક્રિયા થાય એટલે તટસ્થીકરણ પ્રક્રિયા થઈ કહેવાય. આ પ્રક્રિયા થાય એટલે શું બને? ક્ષાર અને પાણી ઉત્પન્ન થાય છે. માટે આ વિધાન કેવું છે? સાચું છે. સૂચક એવો પદાર્થ છે જે એસિડિક અને બેઝિક દ્રાવણમાં જુદા જુદા રંગ દર્શાવે છે. સૂચક શું છે? એસિડ અને બેઝિકમાં જુદા જુદા રંગ દર્શાવે છે. વિધાન કેવું છે? સાચું છે. બેઝની હાજરીના દાંતનો ક્ષય થાય છે. દાંતનો સડો બેઝના હાજરીથી ન થાય, એસિડના હાજરી થાય. માટે તમારો જવાબ અહીંયા જોવા મળતો નથી, પણ લખી દઈએ કે જવાબ શું છે? ખોટો છે. એફ લખી દઈએ, બરાબર છે? વિધાન કેવું છે? ખોટું છે. ચલો નેક્સ્ટ થોડા આગળ વધીશું. દોરજીના રેસ્ટોરન્ટમાં ઠંડા પીણાની થોડી બોટલો છે, પરંતુ કમનસીબે તેના પર લેબલ લગાડેલા નથી. તેને આ બોટલો ગ્રાહકોના ઓર્ડર મુજબ પીરસવી પડે છે. એક ગ્રાહક એસિડિક પીણું, બીજો ગ્રાહક બેઝિક પીણું અને ત્રીજો ગ્રાહક છે એ તટસ્થ પીણું માગે છે. તો દોરજી કેવી રીતે નક્કી કરશે કે કયા ગ્રાહકને કયા પીણાની બોટલની પીરસવી જોઈએ? આ મિત્રો થોડું સમજવાનું છે કે દોરજી એસિડિક, બેઝિક અને તટસ્થ પીણું લિટમસ પત્રની કસોટી વડે નક્કી કરશે. શાના વડે નક્કી કરશે? લિટમસ પત્રની કસોટી. જે પીણું ભૂરા લિટમસ પત્ર લાલ બનાવે છે એ કેવું કહેવાશે? એસિડિક પીણું છે. જે પીણું લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે એ કેવું પીણું છે? બેઝિક પીણું છે. જે પીણું બંને લિટમસ પત્ર પર કોઈ અસર દર્શાવતું નથી તે કેવું પીણું છે? તટસ્થ પીણું આપણે કહી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સ્ટોપ કરી કરીને તમારે લખતું જવાનું છે.
સમજાવો, આવું કેમ થાય છે? બરાબર છે કે જ્યારે આપણને એસિડિટી થાય છે ત્યારે એન્ટાસિડની ગોળી લઈએ છીએ, આવું કેમ થાય છે? બરાબર છે કે એસિડિક એ જઠરના વધુ પડતો હાઇડ્રોક્લોરિક એસિડ બનવાને કારણે થાય છે. એન્ટાસિડની ગોળી લેવાથી તેમાં રહેલ મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ બેઝિક પદાર્થ હોવાથી જઠરમાંના વધારાના એસિડને શું કરે છે? તટસ્થ કરે છે. એન્ટાસિડમાં શું મળે છે? રાહત મળે છે. જ્યારે આપણાને કીડી કરડે છે ત્યારે આપણે ચામડી પર તે જગ્યાએ કેલેમાઇનનું દ્રાવણ લગાવીએ છીએ. બરાબર છે. તો કીડી કરડે છે ત્યારે આપણી ચામડીમાં ડંખ દ્વારા ફોર્મિક એસિડ દાખલ થાય છે. આથી ડાંખવાળા જે ભાગમાં પીડા થાય છે ને કેલેમાઇનનું દ્રાવણ લગાડવાથી એમાં રહેલ ઝીંક કાર્બોનેટ ફોર્મિક એસિડ શું કરે છે? તટસ્થ કરે છે. આથી પીડામાં શું થાય છે? રાહત મળે છે. મિત્રો, આપણને કારખાનામાંથી નીકળતા કચરાના પાણીમાં વહેવાડવા આ તટસ્થ કરવામાં આવે છે. કારખાનાઓમાંથી જે નીકળતો કચરો મોટે ભાગે એસિડિક હોય છે. જો તેને પાણીમાં વહેવાડવામાં આવે તો પાણીમાં રહેતા પ્રાણીઓ, વનસ્પતિ શું થઈ જાય છે? નુકસાન પહોંચાડે છે. આથી નિકાલ કરવા માટે તેને તટસ્થ કરવો જરૂરી છે. નિકાલ કરવા માટે શું કરવું જરૂરી છે? તટસ્થ કરવો ખૂબ જરૂરી છે. પ્રશ્ન નંબર 9 તમારી સ્ક્રીન ઉપર છે. તમારી પાસે માત્ર હળદરનું જ સૂચક છે. તમને હાઇડ્રોક્લોરિક એસિડ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને ખાંડનું દ્રાવણ ધરાવતા ત્રણ પ્રવાહી આપવામાં આવેલા છે. તો તમે નક્કી તો તમને કેવી રીતે ઓળખી શકશો? આપેલ રસાયણના ત્રણ બોટલ પર લો, 1, 2, 3 લેબલ લગાડી દો મિત્રો ખાસ. હળદરના સૂચક પર 5 હળદર પત્ર બનાવો. હવે 3 હળદર પત્ર લઈ દરેક બોટલમાં 1, 2, 3 માંના દ્રાવણમાં 2 ટીમ્પા નાખો. જે બોટલનું દ્રાવણ હળદર પત્રને લાલ બનાવે તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે. હવે બાકી રહેલ બંને બોટલમાંથી અડધી અડધી તે દ્રાવણની કસનળી ભરો. દરેક કસનળીમાં સોડિયમ હાઇડ્રોક્સાઇડના 10-10 ટીમ્પા નાખો અને મિશ્રણને બરાબર હલાવો. દરેક કસનળીમાં હળદર પત્ર લાલ અને દ્રાવણ માના ખાંડનું દ્રાવણ છે. બાકી બોટલમાં હાઇડ્રોક્લોરિક એસિડ છે. બાકીમાં શું છે? હાઇડ્રોક્લોરિક શું છે? એસિડ છે.
ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડૂબાડતા તે ભૂરા રંગનું જ રહે છે, તો દ્રાવણની પ્રકૃતિ કઈ છે તે સમજાવો. ભૂરા લિટમસ પત્રને દ્રાવણમાં ડૂબાડતા તે ભૂરા રંગનું જ રહે છે. જો દ્રાવણની પ્રકૃતિ બેઝિક હોય અથવા તટસ્થ રહે છે, કેવી રહે છે? તટસ્થ રહે છે. તમે જોઈ શકો સમજૂતી પણ અહીં આપેલી છે. જો દ્રાવણ બેઝિક હોય ત્યારે ભૂરા લિટમસ પત્ર પર અસર કરતું નથી. જ્યારે દ્રાવણ તટસ્થ હોય તો બંને પ્રકારના લિટમસ પત્ર પર કોઈ જ અસર થતી નથી. એ દ્રાવણ બેઝિક કે તટસ્થ હોઈ શકે. મિત્રો, આ છે આપણો આજનો વિડીયો. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.